પોરબંદરના વિસાવાડા બસ સ્ટેશન નજીક છ માસ પૂર્વે એલસીબીએ દરોડો પાડી છ હજાર પાંચસો તોતેર બોટલ દારૂ ભરેલ ટેન્કર ઝડપી લીધું હતું. આ દારૂ મોકલનાર શખ્સને એલસીબી ટીમે રાજસ્થાનથી ઝડપી લઈ રિમાન્ડ પર લીધો હતો, જે રિમાન્ડ પૂર્ણ થતાં તેને જેલ હવાલે કરાયો છે. પોરબંદરના વિસાવાડા નજીક બસ સ્ટેશન પાસે જ જાહેર રોડ ઉપર ગત તારીખ નવ નવ ત્રેવીસના રોજ દૂધના ટેન્કરમાંથી વિદેશી દારૂની છ હજાર પાંચસો ને તોતેર જેટલી બોટલ સહિત તેતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કબજે કર્યો હતો, જે બનાવમાં ટેન્કર ચાલક સ્થળ પર જ ટેન્કર મૂકી નાસી ગયો હતો. આ અંગે એલસીબી ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી તપાસમાં એવું સામે આવ્યું હતું કે દારૂ ભરેલ ટેન્કર મોકલનાર શખ્સ રાજસ્થાનના સાંચોર જિલ્લાના સરણાઉ ગામે રહેતો બુધારામ ઉર્ફે કાલુરામ ગોકલારામ ગોધરા નામનો શખ્સ હતો. જેથી એસપી બીયુ જાડેજા દ્વારા બુધારામને શોધી કાઢવા ટીમ બનાવી રાજસ્થાન ખાતે તપાસમાં મોકલી હતી, જે ટીમે બુધારામને જાલોર ખાતેથી ઝડપી લઈ porbandar કોર્ટમાં રજૂ કર્યો હતો, જેમાં કોર્ટે તેના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જે રિમાન્ડ પૂર્ણ થતાં બુધારામને જેલ હવાલે કરાયો છે. બુધારામ સામે બે હજાર વીસમાં જૂનાગઢ તાલુકા પોલીસ મથકમાં પ્રોહિબિશનનો ગુનો અને ભાવનગરના વેળાવદર ભાલ પોલીસ મથકમાં પણ બે હજાર બાવીસમાં છેતરપિંડી અને અને પ્રોહિબિશનનો ગુનો નોંધાયો હોવાનું અને આ ગુનામાં પણ તેને પકડવાનો બાકી હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે જેલમાંથી અન્ય પોલીસ સ્ટેશન પણ તેનો કબજો લેશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.